Calling me royalty.
Hey guys, welcome back to my channel. આવી ગયા છે નવો બ્લોગ લઈને અને આજે હું જવાનું છે ઉના. મારે થોડુંક બેંકમાં કામ છે, નંબર ચેન્જ કરવાનો છે આપણે અને નંબર નવો લેવાનો છે, સીમ નવું લેવાનું છે, એટલે એ થોડુંક કામ છે બેંકનું, આડું અવળું છે એટલે થોડુંક કાપી નાખીએ આપણે એને અને પછી બીજું કંઈક વિચારીએ. એટલે બેંકમાં જવાનું છે પહેલાં અને બીજું થોડુંક કામ છે બેંકમાં છે એ બધું પતાવવાનું છે. ને તમારે હજી ભાઈ શું કરવાનું છે?
મારે એટીએમ ચાલુ કરવાનું છે.
એ ભાઈનું એટીએમ નવું નવું આવ્યું તો એના પિન લગભગ જનરેટ હજી નથી થયો, એટલે એ જોઈએ હવે શું કરવાનું છે. એ થઈ જાય તો ઠીક છે, બાકી બીજું કંઈક બીજું કંઈક આડાઅવળું કરી નાખીએ, એ થઈ તો જાય. ને બીજું કાંઈ કામ નથી હું ને આપણે હાથમાં જ આવી ગઈ એફઝેડ, એટલે આજ હાંકવાની છે આપણે. એટલે ચાલો આપણે તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે ઉના જઈને મળીએ. અને જોજો, સ્કીપ નહીં કરતા. સ્કીપ કરો તો તમને મને ખબર છે, હું જોઉં છું કે તમે બધા વિડીયો જોતા નથી, આખે આખો સ્કીપ કરો તો સ્કીપ નહીં કરતા, ફૂલ જોઈજો, મજા આવશે. હાલો ઉના જઈને મળીએ, bye bye.
Say I'm cold-hearted, but I'm just getting started. Got my eyes on the target. No, no. Till the battle's won, till kingdom come.
અમારે થોડુંક કામ હતું અહીંયા ઉપર, અહીંયા ઓલે પડે આ એ વન લખ્યું ને ત્યાં કપડાં દેવાના હતા, ફિટિંગ કરવાના હતા. એ તમારે હજીભાઈ કપડાં ફિટિંગ કરવાના હતા. હવે હજીભાઈને નવા નવા કપડાં લઈ જો કેમ બાકી ફૂલ એન્ટ્રીમાં જ હોય.
ઢીંગલા મરવાના હતા.
આ હું આ ઓલી પોસ્ટ ઓફિસની બાજુમાં નથી ટાવર ચોક ત્યાં. હલો ભાઈ, બેંક કામ છે પતાવી નાખી. તો અમારે બેંકમાં કામ હતું એ કાંઈ થયું નહીં. એમ ચાર વાગી જાય ને નવું સીમ લેવાનું હતું, એ નવું સીમ લીધું પણ ત્યાં તો ચાર વાગી જાય એટલે એ જોઈને ન થયું અને કાંઈ થયું નહીં કરવાનું. આ એટીએમ છે, આ પૈસા પૈસા ઉપાડવા પૈસા પૈસા ઉપાડવા હોય તો આવી જજો, આપણે તો કાંઈ છે નહીં ઉપાડી. તો હાલો હવે ઘર ભલે નીકળીએ હવે, કેમ કે કાંઈ છે નહીં હવે, પાછું આવવું હવે, પાછા આવ્યું હવે. હાલો હવે જઈએ રસ્તે, ક્યાંક મળીએ પાછા, કન્ટિન્યુ બનાવી.
Say I'm cold-hearted, but I'm just getting started. Got my eyes on the target. No, no. Till the battle's won, till kingdom come.
ચાલુ કર્યું કે બંધ છે? અમે આવી ગયા બેંકમાં. તારો હાથ તો ક્યાં છે? આમ આગળ બતાવી.
I'll never run. Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty.
તો હું આવી ગયો છે ઘરે. આપણે બેંકનું કામ હતું એ કાંઈ બેંકનું કામ થયું નથી અને બીજું કામ હતું આપણે એ બધું થઈ ગયું. સિલાઈ કરવાની હતી કપડામાં, સિલાઈ થઈ ગઈ છે. અને બેંકનું કામ હતું એમાં કાંઈ થયું નહીં. બેંકનું કામ કાંઈ એટલે કાંઈ જ નહીં, કેમ કે આ ચાર વાગવામાં થોડીક જ વાર હતી અને બેંક બંધ થવાની હતી, તો કાંઈ કામ થયું આપણું નહીં. હવે આપણે બે દી પછી પાછા સવારમાં જાવું ને ત્યારે કામ થાય, કેમ કે સવારે જઈએ તો જ કામ થાય. છેલ્લે છેલ્લે પછી આમ થાય, અટકી જાય બધું. ને જે નવું સીમ લેવાનું હતું એ નવું સીમ લીધું ને એ હજી ચાલુ નથી કર્યું, આગળ ચાલુ કરવાનું છે. એ નેટ એમાં હવે આમાં પૂરું થઈ ગયું આ સીમમાં રિચાર્જ, એટલે નવું લેવાનું હતું ને એ બેંકમાં લિંક કરવાનું હતું, તો એ કાંઈ થયું નથી. તો હાલો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો ને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ તમે કરતા નથી, વિડીયો તો જોઈને વયા જાવ છો, સબસ્ક્રાઈબ કરતા જાઓ. નવા નવા વિડીયો આવશે એટલે જોવાની તમને મજા આવશે. અને બીજા શું કહેવાય, કેવો વિડીયો લાગ્યો તમે કમેન્ટ કરો. કમેન્ટ કરતા નથી, કમેન્ટ એકાદી બે નાખી દો એટલે મને થોડુંક ગમે, મને મજા આવે વિડીયો બનાવવાનું, થોડીક મોટિવેશન મળે. તો તમે કમેન્ટ કરી નાખો અને લાઇક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે હવે બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, ધ્યાન રાખજો, ટેક કેર.